Audio Jungle.
સાળંગપુરમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી, જેમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાનજી જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મંગળા આરતી, શણગાર આરતી તેમજ દાદાને સુવર્ણના વાઘાનો શણગાર કરવામાં આવ્યો છે. મંદિર પરિસરમાં સંતો દ્વારા 250 કિલોની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હજારોની સંખ્યામાં ભક્તોએ જય શ્રી રામના નારા લગાવ્યા અને મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સાળંગપુરમાં આવેલ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગ દરમિયાન લોક ડાયરો, અન્નકૂટ, પુષ્પ વર્ષા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના સુપ્રસિદ્ધ સાળંગપુર ધામના શ્રી કષ્ટભંજન દેવ મંદિરમાં શ્રી હનુમાન જયંતીના પાવન અવસરે મહામહોત્સવની ઉજવણી માટે તડામાર તૈયારીઓ થઈ છે. મંદિરમાં શ્રી હનુમાન જયંતિ મહોત્સવ અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ વખતે સૌ પ્રથમવાર સાળંગપુર હનુમાનજી મંદિર પરિસરમાં 54 ફૂટ ઊંચી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો પુષ્પની વર્ષા કરાઈ છે. આ ઉપરાંત 3 દિવસ દરમિયાન મારુતિ યજ્ઞ, બર્થડે સેલિબ્રેશન, મહાઅન્નક્ષેત્ર તેમજ મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા છે. મંદિર પરિસરમાં 54 ફૂટ ઊંચી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો પુષ્પની વર્ષા કરાઈ છે. સાળંગપુરમાં તારીખ 21મી એપ્રિલને રવિવારે શ્રી કષ્ટભંજન દેવનું 555 કિલો પુષ્પ દ્વારા ભવ્ય રાજોપચાર પૂજન સાંજે 4 વાગે કરાયું હતું. રાજોપચાર માટે 5 પ્રકારના પુષ્પો વડોદરાથી મંગાવવામાં આવ્યા હતા. તો તારીખ 22મીને સોમવારે 54 ફૂટ ઊંચી હનુમાનજીની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો પુષ્પનો અભિષેક સાંજે 4 વાગે કરાયો હતો. જ્યારે તારીખ 23મીને શ્રી હનુમાન જયંતિના દિવસે મંગળા આરતી સવારે 5 વાગે, શણગાર આરતી અને બર્થડે સેલિબ્રેશન સવારે 7 વાગે કરાયા છે. આ દરમિયાન સમૂહ મારુતિ યજ્ઞ યોજાયો, જેમાં 500થી વધુ લોકો ભાગ લેશે. હનુમાન જયંતિના દિવસે 5000 કિલો ફૂલોથી સમગ્ર મંદિર શણગારાશે. તેમજ સાંજે 7 વાગે મહાસંધ્યા આરતીનું આયોજન કરાયું છે, જેમાં દાદાને સંતો અને ભક્તો દ્વારા સમૂહ મહાઆરતી કરાશે. રાજ્યમાં સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરને એક વર્ષમાં સૌથી વધુ 85 કરોડ દાન મળ્યું છે. દાન મેળવવાના મામલે સાળંગપુર મંદિરે અંબાજી મંદિરને પાછળ છોડ્યું છે. અંબાજીમાં ગયા વર્ષે 65 કરોડનું દાન આવ્યું હતું. સાળંગપુર મંદિરમાં 30 કરોડનું ગુપ્ત દાન અને 54 કરોડનું રોકડ દાન આવ્યું છે. જ્યારે છેલ્લા 2 વર્ષમાં આ મંદિરમાં 139 કરોડ દાન મળ્યું છે.
રાજ્યના મુખ્ય છ મંદિરોમાં વર્ષ 2022 અને 2023માં 381.65 કરોડથી વધુનું દાન આવ્યું છે, જેમાં ઊંઝાના ઉમિયા મંદિરને મળેલી દાનની રકમ 55 કરોડ અને દ્વારકા મંદિરની 33 કરોડ છે.